ભાવનગરના સૌથી મોટા હીરા બજાર માધવ રત્નમાં ફાયર વિભાગ દ્વારા સીલ મારવામાં આવ્યા હતા. જો કે સીલ મારવાની પ્રક્રિયા દરમિયાન ડાયમંડ એસોસિએશન પ્રમુખ સાથે બોલાચાલી થઈ હતી. જો કે ત્યારબાદ પ્રમુખ અને અન્ય ત્રણ શખ્સો સામે ફરજ રૂકાવટની પોલીસ ફરિયાદ થઈ હતી. પ્રમુખ સામે થયેલી ફરિયાદ બાદ તેના પ્રમુખે ઘનશ્યામ ગોરસિયાએ ખુલાસો કર્યો હતો કે ફરિયાદમાં સાત વાગીને ત્રીસ મિનિટથી લઈને આઠ વાગીને ત્રીસ મિનિટ વચ્ચે સીલ મારવાની કાર્યવાહી થઈ, જ્યારે તેઓ નવ કલાકે આવ્યા હતા. મતલબ કે ખોટી ફરજ રૂકાવટની ફરિયાદ આપવામાં આવી છે. અમે આવતીકાલે હીરા બજાર બંધ રાખવાના છીએ. આ સાથે તેમણે ઓફિસો ખુલ્લી રાખવા માટે રૂપિયા માંગ્યા હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે ઉકેલ નહીં આવે તો સો ગાડીઓ સાથે સીએમ કચેરીએ જઈને રજૂઆત કરશું.
ભાવનગર હીરા બજાર ખાતે પરમ દિવસે જે ફાયર સેફ્ટીના ઓફિસર માધવરત્ન બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના સાધનો ન હોવાથી સીલ મારવા માટે આવેલા. સીલ મારવા માટે સાંજે સાત વાગે આવેલા છે અને સીલ મારવાની પ્રોસેસ કરે છે. તે દરમિયાન માધવરત્નના બિલ્ડિંગમાં અઠ્યાવીસ દુકાનો અને માધવરત્નનો મેઇન ગેટ અને બીજા ગેટને સીલ મારે છે. અને રાત્રે મને સાડા આઠ સમથિંગ માધવરત્ન કમિટીનો ફોન આવે છે કે માધવરત્નમાં સીલ તો મારે છે, પણ ઓફિસ ખુલ્લી રાખવા માટે કોઈને કોઈ એના માણસો ઓફર કરે કે હજાર રૂપિયા આપો તો તમને ઓફિસ ખુલ્લું રાખવા દેવી. આ વાતની જાણ થતાં હું રાત્રે નવ ને અઢાર મિનિટે એક્ઝેક્ટ એટલે બોલું છું, મેં સીસીટીવી ફૂટેજ જોયા, હું કેટલા વાગે એન્ટ્રી કરું છું. નવ ને અઢાર મિનિટે માધવરત્નમાં હું પાર્કિંગના ગેટથી એન્ટ્રી કરું છું અને આવીને હું ફાયરના ઓફિસરને મળું છું. એનો પણ સીસીટીવી છે કે મને ગળે મળે છે, એનો સીસીટીવી ફૂટેજ છે. એટલે મળે છે ને હું રજૂ કરું, સાહેબ આવું થોડું હોય, તમે સીલ તો મારી દીધા, હવે શરૂ રાખવા માટે બંધ રાખવા માટે પૈસા આપવાના, આવી ચર્ચા ન હોય. અને મારે મળે છે, મને કે ઘનશ્યામભાઈ આ ચર્ચા પૂરી કરો, અમે છે ને તમને સેફ ડિપોઝિટ ઓફિસ ખુલ્લી રાખવીને આમાં ખોટું કોઈ નાનો માણસનો ભોગ લેવાય. હું સાહેબ ઓકે, અમારે એવું કહ્યું નથી, આવું ન થવું જોઈએ, એ મારી રજૂઆત છે કે વાતને અહીંયા પૂરી કરો. એટલે એ વાતને અહીંયા પૂરી કરી. તો હું કહું સાહેબ આનો રસ્તો એ કાંઈ નહીં, કાલ તમને ત્રણસો રૂપિયાના બોન્ડ ઉપર લેખિત આપો મને કે ભાઈ કે હું તમને ત્રીસ કે પિસ્તાલીસમાં માધવરત્નમાં ઇન્સ્ટોલેશન થઈ જશે. હું એ તો સોસાયટી તમને લખીને આપશે ત્રણસોના બોન્ડ ઉપર કે કાલે સવારે અગિયાર વાગે તમે મારી પાસે આવો ત્રણસોનો બોન્ડ અને એગ્રીમેન્ટ લઈને કે હું આ લોકોને કામ એજન્સીને કામ આપ્યું છે, વર્ક ઓર્ડર લઈને આવો એટલે હું તમને સીલ અગિયાર વાગે ખોલી દઈશ. અગિયાર વાગે બિલ્ડિંગની કમિટીના સભ્યો જાડેજા સાહેબને ફોન કરે છે કે મને નહીં, તમે કમિશનર સાહેબને મળો. કમિટીના સભ્યો કમિશનર સાહેબને મળવા જાય છે અગિયાર વાગે. અગિયારથી સાડા દોઢ વાગ્યા સુધી એક ને પચાસ સુધી બેસ બે કલાક બેસે, કમિશનર સાહેબ નથી મળતા, નથી કંઈ ટાઈમ આપતા, મારે મળવાનું નથી, ચેમ્બરમાં જ બેઠા હોય છે, કંઈ ટાઈમ કંઈ આપતા નથી. આ લોકો પાછા આવે છે, પાછા આવે છે એટલે જાડેજા સાહેબની પાછા અહીંયા આવે છે અને સીલ મારવાની પ્રોસેસ શરૂ કરે છે. પાછું જે દુકાનો ખુલ્લી છે, ઓફિસો, એને બંધ કરવાના માણસોને બહાર કાઢે છે. એટલે માણસો અહીંયા પેસેજમાં ભેગું થાય છે. જાડેજા સાહેબ મારી પાસે આવે છે, ઘનશ્યામભાઈ હું તો સાહેબ આવું કરવાનો મતલબ હું તમને બોન્ડ આપે છે, તમને વર્ક ઓર્ડરની કોપી આપે, તમારા સીલ ખોલી નાખવા જોઈએ ના કમિશનર સાહેબને મળો પછી રસ્તો. હું આ સાહેબ કાયદો આવો ન હોય. મને બીજી પણ જે વાત કરવાની હું સાંજે વાત કરીશ કે ભાઈ મને તમે ફલાણા માણસ વાત કરો એટલે કામ પતી જાય રાજકીય માણસો હારે. એટલે મારે કોઈ રાજકીય માણસ વાત ન કરે, મારે તો લીગલ પ્રોટોકોલ પ્રમાણે હાલવાનું હોય કે આ પ્રોસેસ થાય તો મારું સીલ ખુલ્લી જાય તો જાડેજા સાહેબને મને કાંઈ ઓફર ન કરવાની હોય કે તમે આ માણસ સાથે વાત કરો તો હું તમને અત્યારે નીકળી જાઉં, આવું મને લીગલમાં ઓફર કરીશ ને તમે એનો ડિટેક્ટિવ ટેસ્ટ કરો તો હું ખુલ્લું છું, કોઈ આક્ષેપ નથી, હંડ્રેડ પર્સન્ટ વાત છે. એટલે આવી રાજકારણ આમાં વેપારીઓની અંદર લાવવું ન જોવે. અને જે પ્રોસેસ થઈ અગિયાર વાગ્યા પછી ન થયું ને પાછા સીલ મારવા મળ્યા આવું થયું, એટલે બધા માણસોએ મને વાત કરી કે ભાઈ તમારી માથે બે વાગે મને મેસેજ મળ્યો કે ફરિયાદ ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરવાની ટ્રાય કરે છે. એટલે મેં કીધું ભાઈ જાડેજા સાહેબને મેં ફોન કર્યો, આવું કાંઈ શા માટે, આપણે બેન આવું બન્યું છે? એના મને કમિશનરની સૂચના છે એટલે મારે ગુનો દાખલ કરવો પડશે. પછી કીધું સાહેબ તો આપણે કંઈ બનાવ બન્યો નથી અને આવું થયું નથી, તો પછી મારે પણ જે તમે રાત્રે વાત થઈ હતી આપણે કે ઉઘરાણાવાળી, એ વાતમાં મારે ફરિયાદ દાખલ કરવી પડશે. એ કે ઘનશ્યામભાઈ હું નથી કરતો હોય કે હવે તમે એનો કરતા કે, એટલે મને ના પાડે, હું ગુનો દાખલ કરતો નથી, મને અંધારામાં રાખે છે. મને છ વાગે કમિશનર ઓફિસે મળવા લઈ જાય છે કે હું કાલે તમારું સીલ ખોલી દઉં છું, તમે ખાલી મને ત્રણસોનો બોન્ડ આપો અને આવો પ્રોસેસ કરી નાખો. એટલે હું કહું તો પ્રોસેસ સેફ છે, હું ફરિયાદ કે ફરિયાદ એમ કરવાના નથી. મને આઠ વાગે મીડિયાના માધ્યમથી મેસેજ મળે છે કે તમારા ચાર શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ થયો છે અને મને એફઆઈઆરની કોપી આવે છે, મારા વોટ્સઅપમાં છે, મીડિયા જ મને મોકલે છે એફઆઈઆરની કોપી, ક્યાં સુધી મને ખબર પડતી નથી. એટલે હું પદુભાઈને ફોન કરું છું, તમે કે ગુનો દાખલ થયો નથી? કે ભાઈ મારે નથી, હું પાછો ખેંચી લઉં છું આમ તેમ. કહું તમે એક કામ બહુ સારું કર્યું, જે માણસો હાજર નથી સ્થળ ઉપર, જેનું લોકેશન અધર જગ્યાએ છે, એના નામ તમે લખ્યા છે, સિંગલ ફોન તમને કરેલો નથી, હું નવ ને અઢારે આવું છું, તમે સાત વાગ્યાનો એફઆઈઆરમાં તમે લખ્યો છે, એટલે બહુ સારી એફઆઈઆર છે, એ તમારી ઉપર ટકી રહેશે અને હું માનહાનિનો દાવો કરીશ. આવી મારે ચર્ચા થઈ છે. આના અનુસંધાને આજે વેપારીઓ અને કાલ રાતે દસ વાગે અમારી મિટિંગ મળી હતી કે વારંવાર આવું ખોટું હીરા બજારને કેસ કરીને ડિસ્ટર્બ કરવા એનો કોઈ મતલબ, પ્રમુખ તરીકે વારંવાર કોઈ મિટિંગમાં જવાનું હોય ને પ્રમુખના ટાર્ગેટ કરવા એ વાત ખોટી છે. એટલે બધાએ સ્વયંભૂ નિર્ણય લીધો છે કે આજે ચાર વાગે S P S P office, collector office, commissioner ઓફિસે રજૂઆત કરવાની છે અને આજે ચાર વાગ્યાથી કાલે હીરા બજાર સજ્જડ બંધ રહેશે. હીરા બજાર અને હીરા સાથે સંકળાયેલ બધા યુનિટો કાલે સજ્જડ બંધ રહેવાના છે. આ અમારો નિર્ણય છે. અને કદાચ આનાથી ઉકેલ ન આવ્યો તો સો ગાડી લઈને સીએમ ઓફિસની સુધી રજૂઆત કરવા સાંજે તેની મારી તૈયારી છે.